તમને અત્યારના સમયમાં કોઈ ભગવદી ન મળે ને તો ગિરિરાજ'જી નું સાનિધ્ય લેજો, એનાથી શ્રેષ્ઠ બીજો કોઈ ભગવદી નથી. આપણને તો એક જ કંઈ કામ પડે એટલે ગિરિરાજજી પાસે જવાનું. પુષ્ટિ માર્ગમાં ઠાકોરજી પાસે મંગાય નહીં એટલે ગિરિરાજજી પાસે માંગવા જવું, એવી એક માન્યતા. એટલે કોઈ ને કોઈ કામના સિદ્ધ કરવા માટે ગિરિરાજજીનો આશ્રય કરીએ. પણ ગિરિરાજજી એ પરમ ભગવદી છે. ગિરિરાજજી પાસે સત્સંગ કરવા જાઓ, એના સાનિધ્યમાં બેસીને ભગવદ નામ લો, ગિરિરાજ બાબા બધું તમારું પૂરું કરી દે. એટલે કેવલ સકામ ભક્તિનું કોઈ ગિરિરાજ બાબા સ્થાન નથી. ગોપીજનોની આપણી ભક્તિ છે પુષ્ટિ ભક્તિ. એટલે ગોપીજનો જે દ્રષ્ટિ આપે ગિરિરાજજીને જોવાની, જો પુષ્ટિ માર્ગમાં પોતાની આંખે દેખાય ને એટલું જ નહીં જોવું, ભગવદીઓ આચાર્યોની દ્રષ્ટિ લઈ પછી એ સ્વરૂપનું દર્શન કરવું. કારણ કે આપણી આંખો આકાર જ જોશે, સ્વરૂપ જોવા માટે ભગવદીઓના નેત્રો જોઈશે આપણને, મહાપ્રભુજીની દ્રષ્ટિ જોઈશે. અને એટલે જ ઠાકોરજીને જગાવતા પહેલા રોજ ગુસાઈજી મહાપ્રભુનું સ્મરણ કરી, યમુનાજીનું સ્મરણ કરી. આ શું છે? યમુના મહાપ્રભુનું સ્મરણ કરવું એટલે શું? આંખ બંધ કરીને મહાપ્રભુજીને જોવા? ના, મહાપ્રભુજીનું સ્મરણ કરવું એટલે મહાપ્રભુજીનો ભાવ હૃદયમાં ધારણ કરવો કે હવે હું લાલનને જગાવીશ તો આ મારા લાલનને શ્રી વલ્લભ જુએ તો એમને લાલન કેવા દેખાય એ રીતે હવે હું મારા લાલનને જોઈશ. મારા લાલનને જો મહાપ્રભુજી મંગળા કરાવે તો એમને કેવો આનંદ આવે, શ્રી વલ્લભને કેવો રોમાંચ થાય, આવા રોમાંચ સાથે હું મારા લાલનને જગાવીશ. આ છે વલ્લભનું સ્મરણ કરી ઠાકોરજીને જગાવવા. આપણે તો કેવલ આકાર જોઈને પછી હવે જગાવી દઈએ, તો એ જ સ્મરણ નથી, એ ભાવનો આધાર લેવો, આલંબન કરવું. આપણા માટે તો આ બધું આલંબન છે. કયા આધારે આપણા ભાવને સફળ બનાવીશું? એટલે પુષ્ટિ માર્ગમાં ડાયરેક્ટ ભક્તિ નથી, કોઈની કાની, કોઈની આડી, કોઈના ભાવને આલંબન બનાવી અને પછી આપણે આપણા ભાવને સિદ્ધ કરતા હોઈએ છીએ. અને એટલા માટે ગિરિરાજ બાબાને જુઓ ગોપીજનોની દ્રષ્ટિથી, ત્યારે ગોપીજનો કહે, હંત આ અદ્રી હંતાય મદ્રિર્બલા હરિદાસ વર્યો. આ ગિરિરાજ બાબાને તો જુઓ, ગોપીજનો કહે, હા આ જે પર્વત છે ગિરિરાજજીમાં, આ જે વ્રજમાં, એ તારે કહ્યું આ પર્વત નથી, આ તો હરિદાસ વર્ય છે. આકાર એનો પર્વત છે, સ્વરૂપથી એ તો ભગવદી છે. અને એટલે જ આપણે ત્યાં વાર્તા પ્રસંગોમાં આવે છે કે ગુસાઈજી જ્યારે પૂછ્યું કે સૌથી શ્રેષ્ઠ પર્વત કયો, સૌથી શ્રેષ્ઠ નદી કઈ, સૌથી શ્રેષ્ઠ તીર્થ કયું, ત્યારે પેલા વૈષ્ણવે કહ્યું કે જરા પર્વત તો શ્રેષ્ઠ ગિરિરાજ પર્વત છે, શ્રેષ્ઠ નદી તો યમુનાજી છે, શ્રેષ્ઠ તીર્થ તો વ્રજ છે. ત્યારે ગુસાઈજી કહ્યું, અરે મૂર્ખ, તો ગિરિરાજ બાબાને પર્વત જાણે છે. શ્રેષ્ઠ પર્વત તો મેરુ પર્વત છે, ગિરિરાજજી તો હરિદાસ વર્ય એવા ભગવદી છે. શ્રેષ્ઠ નદી તો ગંગાજી છે, યમુનાજી તો નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ, સાક્ષાત ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે. શ્રેષ્ઠ તીર્થ તો પ્રયાગ છે, વ્રજ એ તીર્થ નથી, એ તો ઠાકોરજીનું ઘર છે. એટલે ક્યારે પણ પુષ્ટિ આ અલૌકિક તત્વો છે એમાં આકાર નહીં જોવો, સ્વરૂપ જોવું. સ્વરૂપનો આશ્રય કરવો, કેવલ આકારનો નહીં. અને એટલા માટે આ ગિરિરાજ બાબાનું સ્વરૂપ ગોપીજનો સમજાવે છે, હંતાય મદ્રિર્બલા હરિદાસ વર્ય, આ તો હરિના દાસોમાં શ્રેષ્ઠ છે. તો બીજી ગોપીએ પૂછ્યું, આપણે કેમ માનીએ કે આ ભગવદી છે, એવા કયા એનામાં લક્ષણ છે? તો કહ્યું, યદરામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ. ભગવદીનું પહેલું આગળથી ના ત્યાં સાઈડમાં આ હરિદાસ વર્યનું લક્ષણ છે. ભગવદીનું લક્ષણ પહેલું શું છે? કે ભગવદીનું પહેલું લક્ષણ છે કે પ્રભુ નામ, પ્રભુ સ્પર્શ માત્રથી રોમાંચ થવો. અને એ રોમાંચ ગિરિરાજજી અનુભવે છે. યદરામ કૃષ્ણ ચરણ સ્પર્શ, જ્યારે ઠાકોરજી અને દાઉજી એ ગૌચારણ કરતા કરતા જ્યારે ગિરિરાજજીની ઉપર પધારે અને પધારે ને ચરણોનો સ્પર્શ થાય, અને સ્પર્શ થવા માત્રથી ગિરિરાજજીના રૂવાડા રૂવાડા ઊભા થઈ જાય છે, એમને રોમાંચ થઈ જાય છે. આ જેટલી લતા પતા પર્વતો ગિરિરાજજીની ઉપર છે એ કેવલ લતા પતાઓ નથી, એ તો ગિરિરાજજીના રૂવાડાઓ ઊભા થયેલા છે, રોમાંચિત થયેલા રોમ છે. આ ગિરિરાજ બાબા એક તો જો ઠાકોરજી કેટલા કોમળ, અને એવા કોમળ ઠાકોરજીની છાપ જેના ઉપર રહી જાય એવા ગિરિરાજજી કેટલા કોમળ હશે, વિચાર તો કરો. આજે પણ આપણે જઈને જોઈએ તો ઠાકોરજીના ચરણની છાપ હોય, હસ્તની છાપ હોય, કટોરાની છાપ હોય. તો કહ્યું ગિરિરાજજી પ્રભુ આટલા કોમળ, તો આટલા કોમળ પ્રભુની છાપ જેના પર પડી જાય તો ગિરિરાજજી કેટલા કોમળ હશે. આપણે ત્યાં તો વાર્તા પ્રસંગોમાં આવે છે, ગોપેશ્વરજીનો પ્રસંગ આવે છે કે જ્યારે જય ગોપાલ ગોપાલલાલજીનો પ્રસંગ આવે છે કે ગોપેશ્વરજીના લાલજી રઘુનાથજીના વંશમાં અને ખોળામાં લઈને વૈષ્ણવ જતા હતા. જો આજે પણ જય ગોપાલ કરીને આપણો ત્યાં પેટા એક પંથ છે પુષ્ટિ માર્ગનો જ, ગોપાલલાલજીની આરાધના એમની આજ્ઞામાં કરે, ભક્તિ કરે છે. અને એમના જીવનનો એવો પ્રસંગ આવે છે કે ગોદમાં લઈને ગિરિરાજજી પરથી જતા હતા અને વૈષ્ણવ સાથે, ત્યારે ગોપેશ્વરજીને પ્રશ્ન કર્યો એ વૈષ્ણવે, જયરાજ આપ તો કહો છો કે ગિરિરાજજી તો માખણ જેવા કોમળ છે, તો અમને તો નથી લાગતા, અમને કેમ અનુભવ થાય? અને જ્યાં આટલો પ્રશ્ન કર્યો ત્યાં જ ગોદમાં રહેલા એ ગોપાલલાલજીએ કૂદકો લગાવ્યો ગિરિરાજજીની ઉપર અને પોતાના કમર કમર સુધી ગિરિરાજજીની અંદર ખૂપી ગયા અને અનુભવ કરાવ્યો, આ ગિરિરાજજી તો પરમ કોમલ છે.
જય હો.
અને ઠાકોરજીની સેવામાં સદાય તત્પર રહે છે. આ ભગવતીનું બીજું લક્ષણ. તો કહ્યું યદ રામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ માનમ તનોતિ સહગો ગણયોસ્તયોર્યત પાનીય સુયવસ કંદર કંદ મૂલૈ. અને ઠાકોરજીને ક્ષુધા લાગે, તૃષા લાગે એટલે પોતાની ભીતરથી ઝરણાઓ વહાવે છે. એ કેમ? એક જ કારણ, ઠાકોરજીની તૃષા સમાપ્ત થાય, પ્રભુની સેવા મળે, પોતાની ભીતર કંદમૂળ ઉગાડે. કારણ કે ઠાકોરજી ગૌચારણ કરતા કરતા જ્યારે ભૂખ્યા થાય ત્યારે ગિરિરાજ બાબા એ સામગ્રીને સમર્પિત કરે છે. આ ભગવતીનું લક્ષણ છે રોમાંચ અને સેવાની તત્પરતા. આ જલ અને કંદમૂળ ઉગાડી ભગવત સેવા કરે અને કેવલ દિવસની નહીં, રાત્રિની સગળી લીલાઓમાં સેવા કરે. ઠાકોરજીને એમ થાય બાલ લીલા કરતા કરતા કે મારે તો લીપસની ખાવી છે, તો એમાંથી લીપસની શિલા થઈ જાય. રાત્રિના સમયે જ્યારે શૃંગાર થતા હોય, ઠાકોરજી અને સ્વામીજી પરસ્પર એકબીજાના શૃંગાર કરતા હોય અને શૃંગાર કરે ને પૂરા શૃંગાર સ્વામીજીના થઈ જાય, ત્યારે ઠાકોરજીને એમ લાગે કે હજી કંઈક કમી લાગે છે. અને થયું, હા, આંખમાં કાજલ તો લગાવ્યું નહીં, અને જ્યાં શિલા ઉપર હાથ ઠાકોરજી ઘસે ત્યાં કજરી શિલા થઈ જાય, એમાંથી કાજલ પ્રગટ થવા લાગે. કાજલ લગાવી દીધું, થયું કે હજી કંઈક ખૂટે છે. થયું કે બધા શૃંગાર થયા પણ મસ્તક પર સિંદૂર તો લગાવ્યું નહીં, જ્યાં હાથ ઘસે તો સિંદૂરી શિલા થઈ જાય અને ગિરિરાજ બાબા સિંદૂર પ્રગટ કરવા લાગે. આજે પણ જ્યાંથી આ બધું પ્રગટ થાય છે. તો આમ સઘળી લીલાઓમાં સહાયક ઠાકોરજીને છે અને સેવામાં સદાય તત્પર રહે છે. આજ ભગવતીનું લક્ષણ છે. તત્પરતા એ ભગવતીનું લક્ષણ છે. ચાર વાર કહીએ ને પછી ઊભો થઈને કરે સેવક નહીં, પણ જેની દ્રષ્ટિ સેવાને ગોતતી હોય એ સેવક. ગિરિરાજ બાબા આવા સેવક છે. તો આમ ગોપીજનોએ ભગવતીના લક્ષણ બતાવ્યા ગિરિરાજજીમાં, કે ભગવતીના સર્વ લક્ષણો આ ગિરિરાજજીમાં છે અને પ્રભુને પરમ પ્રિય એવા ગિરિરાજજી છે. એકમાત્ર એવા સખા છે ને જેને નિકુંજમાં પ્રવેશ છે, જેનું વર્ણન ચતુર્ભુજ દાસજીની ખટઋતુની વાર્તામાં આવે છે. તો ભગવતીનું એક સ્વરૂપ ગિરિરાજજીનું અને બીજું સ્વરૂપ પ્રભુનું. શૈલોસ્મી કહી ગિરિરાજ બાબાના એ મુખારવિંદનું સ્વરૂપ અને અન્નકૂટ કોટિક ભાતનસો, અને અનેક પ્રકારથી જે અન્નકૂટ આરોગ્યા એવું ભગવત સ્વરૂપ ગિરિરાજજીનું છે. તો આ પ્રધાન બે સ્વરૂપ અત્યારે હું વિસ્તાર નથી કરતો, શીઘ્રતાથી શ્રીનાથજીના સ્વરૂપનું દર્શન કરવું છે. તો એમ કહેવાય ગિરિરાજજીની આપણે ત્યાં 7 કોષની પરિક્રમા, 9 કોષની પરિક્રમા, 11 કોષની પરિક્રમાનું વિધાન છે. પ્રાય 7 કોષની પરિક્રમાનું વિધાન કરવામાં આવ્યું છે. 3 શિખર છે, મધ્ય આદિ, બ્રહ્મ શિખર આદિ. પૂર્વમાં ક્યાં સારસ્વત કલ્પમાં લીલા ક્યાં થઈ, આજે ક્યાં સ્થાન પર લીલા ચાલે છે, એની ચર્ચાઓ આપણા આચાર્યો ભગવદીઓએ કરી છે.
એની વાત કરવામાં આવી. 8 દ્વાર ગિરિરાજજીના છે, કારણ કે ગિરિરાજજીની ભૂતર દ્વાદશ નિકુંજ છે અને ખટ ઋતુ છે. ચતુર્ભુજદાસજીની વાર્તામાં આવ્યું, ચતુર્ભુજદાસજીને આ અલૌકિક લીલાના દર્શન થયા છે. અને જે દ્વાદશ નિકુંજ કહે એટલે કે વૈષ્ણવનું ગોલોક ધામ ક્યાંય આકાશમાં નથી, ગિરિરાજજીની ભીતર છે. સાક્ષાત ગિરિરાજજીની ભીતર વૈષ્ણવનું પ્રગટ ગોલોકધામ બિરાજે છે, કે જ્યાં યુગલ સ્વરૂપની અહર્નિશ દિવસથી રાત્રિની એ અખંડ લીલાઓ ત્યાં અખંડ રૂપે ચાલી રહી છે. જ્યાં સર્વ ઋતુઓ સખી બની અને ઠાકોરજીની સેવા કરે છે, યુગલ સ્વરૂપની સેવા કરે છે. અને દ્વાદશ નિકુંજ એટલે 6 મણિમય, 6 પુષ્પમય, આવા પ્રકારની 12 નિકુંજો જ્યાં છે. અને 6 ઋતુઓ એટલે કે એક ઋતુમાં 6 કુંજો, તો 6 ઋતુની દ્વાદશ નિકુંજો. આમ 6 ઋતુ અને દ્વાદશ નિકુંજ ત્યાં બિરાજે છે ગિરિરાજજીની ભીતર. અને ત્યાં એકમાત્ર ગિરિરાજજી રૂપ સખાનો પ્રવેશ છે, બાકી સર્વ ગોપીજનો છે. તો આવું અલૌકિક સ્વરૂપ ગિરિરાજજીનું આપણે ત્યાં માનવામાં આવ્યું છે. આવા લલિત વ્રજદેશમાં ગિરિરાજજી શોભી રહ્યા છે. કારણ નિતકેરી ઘોષ સીમંતીની સંગ, ત્યાં એ વ્રજ યુવતીઓ સાથે અખંડ રાસ પ્રભુનો ત્યાં ચાલી રહ્યો છે. જો રાસ એટલે કોઈ ગરબો જ નહીં, દાન, માન, ખેલ અને રાસ, આ ચારે વસ્તુ રાસમાં હોય. આ ચારે પ્રકારની અખંડ લીલાઓ ગિરિરાજજીની ભીતર ચાલી રહી છે. જેમ તમે વ્રજયાત્રા કરવા જાઓ 40 દિવસની, તો રોજ રાસલીલા થાય ને, વ્રજવાસીઓ કરે. હવે રાસલીલામાં દાન લીલા પણ કરે, હા, માન લીલા પણ કરે, મોરની લીલા કરે, પણ કહેવાય શું? આજે રાસલીલા છે, કહેવાય રાસલીલા, પણ આ બધી લીલા થાય. તો રાસમાં ચારે વસ્તુ આવી જાય, દાન, માન, ખેલ અને રાસ. તો આ સઘળી લીલાઓ પ્રગટ આજે પણ ક્યાંય પ્રગટ રૂપે થતી હોય તો એ સાક્ષાત ગિરિરાજજીમાં થઈ રહી છે. અને એમાં પ્રવેશવાના 8 દ્વાર એ આપણા અષ્ટ સખાઓ જે છે એ 8 દ્વારના એક એક મુખિયા છે. અને જ્યાં પ્રવેશાય સ્વયં ગુસાઈજી પ્રભુ ચરણ સદે ગિરિરાજજીની ભીતર પધારે છે, કારણ એ પ્રગટ ગોલોકધામ છે. તો આવું ગિરિરાજ બાબાનું સ્વરૂપ આપણે ત્યાં છે. સ્વયં ગોપાલદાસજી તમે જુઓ ને, ગુસાઈજી જ્યારે કૃપા કરી અને ગોલોક ધામ જ્યાં સાધારણ ઋષિઓને પણ જ્યાં દૃષ્ટિ નથી થતી, અને ગોલોક ધામમાં કેવા ગિરિરાજજી છે. તો આ 5 સ્વરૂપ જે ગિરિરાજજીના કયા મુખ્ય, પહેલું સ્વરૂપ રત્ન જડિત ગિરિરાજજી. આપણને પાષાણ રૂપે લાગે પણ એમનું મૂળ એક સ્વરૂપ, જ્યારે કૃપા થાય પ્રભુની ત્યારે એ રત્ન જડિત ગિરિરાજજીનું સ્વરૂપના દર્શન થાય, જે ગોપાલદાસજીને ગુસાઈજીની કૃપાથી ગોલોકધામમાં બિરાજતા ગોપાલ. તો કેવું સ્વરૂપ? રત્ન ધાતુ ગિરિરાજે રે, પાંચમાંથી એક સ્વરૂપ રત્ન જડિત ગિરિરાજ. કૃષ્ણદાસ મેઘન ઉપર પણ કૃપા મહાપ્રભુજીએ કરી હતી. કહ્યું અષ્ટાક્ષરનો જપ કરતા કરતા કંદરામાં પ્રવેશો અને જ્યાં પ્રવેશ્યા અને અલૌકિક રત્ન જડિત ગિરિરાજ બાબાના સ્વરૂપના દર્શન એમને થયા. પાંચ સ્વરૂપમાંથી એક સ્વરૂપ ગિરિરાજજીનું રત્ન જડિત ગિરિરાજજીનું, જેના દર્શન ગુસાઈજીની કૃપાથી ગોપાલદાસને થયા. જો કૃપા થાય ને પછી કઈ દૂરી નથી. અંતરાયો તો આપણા બધા કર્મોને કારણે છે, પણ વલ્લભની કૃપા થાય, ગુસાઈજીની કૃપા થાય તો પ્રગટ નૈનન લીલા દિખાવે. ગિરિરાજજીની મૂળ વાત કરીએ છે તો આવા રત્ન જડિત ગિરિરાજ બાવાનું એક સ્વરૂપ છે. પાંચ એમ કહેવાય કે પરિક્રમા જ્યારે પણ તમે ગિરિરાજજીની કરો તો આ પાંચમાંથી એક સ્વરૂપે ગિરિરાજજી જરૂર દર્શન આપે છે. તો આ પાંચ સ્વરૂપો આપણે ત્યાં માનવામાં આવે છે ગિરિરાજજીના. પહેલું સ્વરૂપ રત્ન જડિત ગિરિરાજજી. અને આજે પણ ઘણા ભગવદી જીવોને આવા પ્રકારના દર્શનોના અનુભવ આજે થાય છે. પ્રગટ છે ગિરિરાજ બાબા તો પ્રગટ છે. વ્રજને જો આખું એક ભગવત સ્વરૂપ માનીએ વ્રજને, તે વ્રજનું મુખારવિંદ એ ગિરિરાજજી છે. હૃદય ગોકુલ છે અને વહેતી નસના રુધિર એ સાક્ષાત યમુનાજી છે.
જય હો.
એમ આખું જો ભાવ કરો એક પુરુષ આકારનો જો વ્રજમંડલને, તો આખું આખું આપણે કરી શકાય, એ ભાવ કરી શકાય. શ્રીમદ ગોકુલ સર્વસ્વમ તો સર્વસ્વ છે. તો વ્રજમાં આ ગિરિરાજ બાબા એક રત્ન જડિત ગિરિરાજજીનું સ્વરૂપ. બીજું સ્વરૂપ ગિરિરાજજીનું સિંહનું સ્વરૂપ. સિંહ સ્વરૂપ ગિરિરાજજીનું એક છે. તમે ગિરિરાજજીની, શ્રીનાથજીની કંદરામાં પણ ચિહ્નોના દર્શન કરો તો એક સિંહનું સ્વરૂપ છે. અને એટલે જ ઠાકોરજી બિરાજે, આપણે એને કહીએ સિંહાસન. બાકી એમ સિંહ તો માતાજીનું છે, માતાજી એમાં બિરાજે છે, પણ ગિરિરાજજીનું એક સ્વરૂપ સિંહનું છે અને ઠાકોરજી ગિરિરાજજીની ગોદમાં બિરાજી રહ્યા છે. આ સિંહ એટલે કે નિકુંજના રક્ષક ગિરિરાજજી છે. એટલે કે જે અધિકારી જીવ હોય એને પ્રવેશ કરવા દે, પણ અનધિકારીને સિંહ રૂપે ભય બતાવીને બગાડી દે છે. એમ સિંહ સ્વરૂપ એ ગિરિરાજજીનું છે. ત્રીજું સ્વરૂપ ગિરિરાજજીનું ગાયનું સ્વરૂપ છે. ગાય સ્વરૂપ ગિરિરાજજી કેમ ધારણ કરે? આપણે ત્યાં તો ભગવદીઓ અનેક ભાવનાઓ બતાવી છે. એમ કહેવાય કે પરિક્રમા કરતા હો કદાચ ગાય સ્વરૂપે પણ ગિરિરાજ બાબા દર્શન આપે. આ પાંચમાંથી કોઈ પણ એક સ્વરૂપે ગિરિરાજ બાબા દર્શન આપે. તો ગાય સ્વરૂપ કેમ ધર્યું? તો ભગવદીઓ ભાવના પણ એની બતાવી છે કે જ્યારે ઠાકોરજી બ્રહ્માજી પરીક્ષા કરી ઠાકોરજીની અને ગ્વાલ બાલ અને વાછરડાઓને અંતર્ધ્યાન કરીને લઈ ગયા પોતાના લોકમાં, નિંદ્રાધીન કરી દીધા, ત્યારે ઠાકોરજીએ પોતાનામાંથી એવા જ સખાઓ અને એવા જ વાછરડાઓ પ્રગટ કર્યા. પોતે જે સ્વરૂપ બને અને પોતે સ્વરૂપ બન્યા અને રોજ વાછરડાઓને ચરવા માટે ઠાકોરજી છે ભગવદ રૂપ જ, અને વાછરડાઓ ગિરિરાજજીની તરેટીમાં ઘાસ ખાય ત્યારે ગાયનો સ્વભાવ હોય છે ને મુખમાંથી લાર પડે છે, ભગવદ રૂપ એ વાછરડાઓ. તો પ્રભુ રૂપ વાછરડાઓના મુખમાંથી લાર પડી અને ભૂમિ ભીની થઈ, અને ભીની થઈ એટલે એમાંથી કુમળું કુમળું ઘાસ ઉગ્યું. એટલે ગિરિરાજ બાબાને થયું આ તો પ્રભુનું અધરામૃત રૂપ છે અને પ્રભુનું અધરામૃતમાંથી આ ઘાસ ઉગ્યું છે. એટલે એ જ ક્ષણે ગિરિરાજ બાબાએ ગાયનું રૂપ લીધું અને અધરામૃત રૂપ ગ્રાસનું ગ્રહણ કરી લીધું. અને એટલા માટે ગિરિરાજજીએ આ ગાયનું રૂપ ધર્યું છે. એવો ભાવ આપણે ત્યાં બતાવ્યો. ચોથું સ્વરૂપ ગિરિરાજજીનું ગૌર ભુજંગ સ્વરૂપ, સર્પ સ્વરૂપ. ગૌર ભુજંગ, જેમ કહેવાય કે ભુજંગના માથે મણી હોય, એમ ગિરિરાજજી રૂપ ભુજંગના માથે શ્રીનાથજી રૂપ મણીને પ્રગટ કર્યું છે. આપે સર્પ હોય ને માથેથી મણી પ્રગટ કરે, એમ આ ગિરિરાજજી મણી સર્પ રૂપ કેમ કયા? કારણ કે એવું સર્પ છે કે જેણે શ્રીનાથજી બાબા રૂપ મણીને પ્રગટ કર્યા મસ્તકમાંથી. પાંચમું સ્વરૂપ ગિરિરાજજીનું ગ્વાલનું સ્વરૂપ છે, સખા સ્વરૂપ છે. 12 વર્ષને એમ કહેવાય લાલ ધોતી ઉપરના ધરેલા ગિરિરાજ બાબા લાલ લઠ્ઠ હાથમાં લઈ અને આવું ગ્વાલનું સ્વરૂપ ગિરિરાજજીનું એક સ્વરૂપ છે. તો આ પાંચ સ્વરૂપો માનવામાં આવે છે. અને ચતુર્ભુજદાસજીના ગ્વાલ સ્વરૂપના દર્શન થયા અને ચતુર્ભુજદાસજીને છેક ભીતર લઈ ગયા ગ્વાલ સ્વરૂપે ગિરિરાજજી અને દ્વાદશ નિકુંજના દર્શન એમને કરાવ્યા છે. એમાં પાંચ સ્વરૂપ ગિરિરાજજીના માનવામાં આવે છે. સદાય સ્નેહથી સ્નાન કરતા ગિરિરાજ બાબા, કારણ કે દૂધનું સ્વરૂપ એ સ્નેહનું સ્વરૂપ છે. કારણ કે જ્યારે સ્નેહ પ્રગટે, વાત્સલ્ય પ્રગટે, ગાયને વાછરડું થાય ત્યારે દૂધ પ્રગટ થાય. આ પ્રેમનું કોઈ સાકાર સ્વરૂપ દુનિયામાં હોય તે દૂધ છે. પ્રેમ જ્યારે આકાર ધરે ત્યારે પય રૂપે પ્રગટ થાય. જ્યારે વાત્સલ્ય કોઈ બાળક થાય ત્યારે એ સ્નેહ જ પય બનીને પ્રગટ થતું હોય છે. અને એટલા માટે ગિરિરાજ બાબા સદા આ સ્નેહથી સ્નાન કરે, કારણ કે મહાપ્રભુજીએ કહ્યું કે જ્યારે ઠાકોરજી ક્યાં છે? નમામી હૃદયે શેષે લીલા ક્ષીરાબ્ધિશાયનમ. પ્રભુ ક્યાં પડેલા છે, ક્યાં શયન કરે? કે લીલા રૂપી ક્ષીર, ક્ષીર એટલે દૂધ, દૂધના સાગરમાં. તો કદાચ ગિરિરાજજીને એમ થયું, લાવ એ મારી ઉપર એ સાગર ઉડેલું તો એ લીલાનો અનુભવ મને પણ થઈ જાય. એટલે ગિરિરાજ બાબા અખંડ દૂધથી સ્નાન કરતા રહે. માનો એ લીલા સાગર ક્ષીર સાગરમાં ડૂબકી લગાવવા ન ગયા હોય ગિરિરાજ બાબા. વ્રજમાં જઈને ગિરિરાજજીનું કરો એ પૂજન કહેવાય ને, એ જ ગિરિરાજજી ઘરે બિરાજતા હોય ત્યારે સેવા કરો છો.
ત્યારે આપણે ગિરિરાજજીની સેવા કરીએ છીએ, ત્યારે ભગવદ રૂપ ભાવથી કરીએ છીએ. પણ હમારો દેવ ગોવર્ધન રાનો, વ્રજના એ પ્રગટ દેવ છે અને દેવ ભાવ રાખી આપણે ત્યાં ત્યાં પૂજા થાય છે. અને પૂજા થાય છે એટલે જ પરિક્રમા થાય છે. જો તમે ક્યાંય ગમે ત્યાં પૂજા કરશો એટલે બ્રાહ્મણો પરિક્રમા પદે પદે, તો આ પરિક્રમા છે ને એ પણ પૂજનનો એક ભાગ છે. પંચોપચાર ષોડશોપચાર પૂજન થતું હોય આપણે ત્યાં, તો એ જે 16 સ્ટેપથી પૂજન થાય તો એમાં પરિક્રમા પણ પૂજનનું એક અંગ કહેવાય.